નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકમાં, જ્યાં અમે તમને આપી રહ્યા છીએ વિવિધ માહિતી. આજની મહત્વપૂર્ણ માહિતી વિશે વાત કરીશું તો મિત્રો, ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા અંતર્ગત મિત્રો ભરતી માટેની પસંદગી સમિતિ છે, એમના કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, બીજો માળ, સેક્ટર નંબર 19, ગાંધીનગર ખાતેથી મિત્રો બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યોની પસંદગી અંગે જાહેરાત દર્શાવવામાં આવે છે. હવે આથી વિશેષ આપણે આગળ જોઈએ તો આ બધાને જણાવી દઉં કે જે મુજબનું ભરતી કેલેન્ડર હતું એ મુજબ પ્રથમ જાહેરાત છે એ આચાર્યની ભરતીની આવવાની હતી, જે આપ જોઈ રહ્યા છો અત્યારે. ખાસ કરીને જેના જણાવી દઈએ કે આ તમામ પરિપત્રો જે થયેલા છે ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગના જાહેરાત ક્રમાંકના આધારિત પ્રસ્તુત જાહેરાત છે મિત્રો. એમાં સુધારા વધારા ના જે સ્થાયી ઠરાવો, જોગવાઈઓ, બધી જ વિગતોને ધ્યાને રાખીને મિત્રો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે મિત્રો ખાલી જગ્યામાં મેરિટ ધોરણે જે રાજ્ય સરકાર સ્થાયી ઠરાવે શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારો પાસે નમૂનાની અરજીઓ છે મંગાવવામાં આવે છે મિત્રો. જે માટેની વેબસાઇટ છે આપ ખાસ નોંધી લેજો, કારણ કે વેબસાઇટ થ્રુ આઉટ જ તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો અરજી gserc.in ઉપરથી તમે અરજી છે એ કરી શકો છો મિત્રો. ખાસ કરીને જણાવી દઈએ કે આ ભરતીના ફોર્મ તમને ક્યારથી શરૂ થાય છે, તો કે 5/8/2024થી તમારા આ ભરતી પ્રક્રિયા માટેના ફોર્મ છે એ શરૂ થશે મિત્રો. અને જે સમયગાળો છે એ સમયગાળો છે 17/8/2024ના રાત્રિના 12 વાગ્યા સુધી છે એ અરજી આપ કરી શકશો મિત્રો. આપને એ પણ જણાવી દઈએ કે જાહેરાત સંબંધી વિગતવાર સૂચનાઓ છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. એટલે આજે થઈ હજી 1 તારીખ, 1/8 છે, 5/8 સુધીમાં તમને તમામ ડિટેલ છે તમારી વેબસાઇટની ઉપર જોવા મળશે. તો વેબસાઇટને ધ્યાનપૂર્વક અભ્યાસ કરીને અને આપને આ વિડીયોના આ ચેનલના માધ્યમથી પણ વિડીયો મળી રહેશે કે કઈ કઈ બાબતોની સૂચનાઓ છે આપે ધ્યાને રાખવાની છે. તો બિલકુલ મિત્રો જોડાયેલા રહેજો જ્ઞાન ઝલક સાથે આવી જ ભરતી અપડેટ્સ માટે. અને હવે રાહ જોઈએ છીએ કે ટાટ ભરતી અને ક્રમિક રીતે ટેટ ભરતી છે એ પણ આ જ રીતે ડિક્લેરેશન થાય અને એમની અરજી પ્રક્રિયાઓ ખૂબ ઝડપથી શરૂઆત થાય.